આજકાલ મોંઘવારી બહુ છે, ખેડૂતોને ખેતી કરવી પોસાતી નથી, પરંતુ એક ખેડૂત છે, એક ખેડૂતે એક tractor વિકસાવ્યું છે. આ tractor તમે સાયકલ ખરીદો છો એ સાયકલના ભાવમાં મળે છે. આ ટ્રેક્ટરની તમે જો 10 કે 15 વીઘાના નાના એવા ખેડૂત હો તો તમારા માટે બહુ ઉપયોગી આ tractor છે. આવો, હું માનું છું કે આ સૌથી સસ્તું અને સાદું અને બહુ સરળ tractor છે. આવો જોઈએ કોણ છે આ ખેડૂત અને કેવી રીતે બનાવ્યું છે, હું તમને બતાવું. અમે આજે હું અને સાગર જોશી બંને મિત્રો આવી ગયા છીએ વિશિયાના એક ગામમાં. કોણ છે આ ક્રાંતિકારી ખેડૂત? હું જસદણનો એક ખાંડા હડમતિયા કરીને ગામ છે ત્યાં આવી ગયો છું. આ તમે મારી જે આ છે આ mini tractor, મને એમ છે ગુજરાતમાં સૌથી સસ્તું tractor આ છે. આજકાલ લોકોને બળદ પોસાતા નથી, પણ એક ખેડૂત છે અને ખેડૂતે રાત દિવસ મહેનત કરીને એક આ શોધ કરી છે અને ખેડૂત માટે આશીર્વાદરૂપ છે. તમે આ સામાન્ય સાદા થોડા મામૂલી પૈસામાં આવું વસાવી શકો અને તમારી સારી એવી ખેતી કરી શકો. હું તમને મળાવું રાજુભાઈ બાવળિયાને. એ આમ તો એ ભણેલા તો 9 પાસ છે, પરંતુ એમનો દિમાગ છે એન્જિનિયરિંગ છે. એ ખેડૂત છે, ખેતી પણ કરે છે અને સાથે સાથે જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે આ mini tractor બનાવે છે. રામ રામ રાજુભાઈ, મજામાં?
રામ રામ. બસ મજામાં.
આ પેલો વિચાર ક્યારે આવ્યો તમને કે મારે આવું બનાવવું, આવું કેમ વિચાર આવ્યો?
વિચારમાં એવું તો આપણે થોડી ખેતીમાં બળદ નથી પોસાતા, પછી mini tractor ના પોસાય.
હા, હમ
mini tractor ઓછી જમીન હોય એમાં શેઢા ઉપર જગ્યા પડી રહે, ટોર બેહવાના એવા ઘણા પ્રશ્ન હતા.
હમ હમ
પછી એના માટેનું મેં આ નાનું મેં કીધું, નાનું ઓછા વજનથી હાલે એવું થાય ને તો ખેતી આપણે આંતરખેડ થઈ શકે.
હમ અચ્છા, હું તમને એમ કહું કે આ તમારે આ જે mini tractor છે, આમાં મૂળભૂત આ જે એન્જિન છે એ કોનું છે?
હા હા, એ સ્પ્લેન્ડરનું છે.
હમ
પછી સુઝુકી હોય કે પલ્સર હોય, એન્જિન બાઇકનું 125 સીસીની આસપાસ ગમે તે હાલી.
હમ બરાબર. આ ટાયર છે એ કોના છે?
એ સ્કૂટરના ટાયર છે, આગળના જે ટાયર છે ને સ્કૂટરના ટાયર છે.
હમ પાછળ વાળા?
પાછળ આપણે મિની પાવર ટીલર આવે છે હેન્ડલ વાળું, હા, એમના ટાયર પાછળના.
અચ્છા, આ માની લો કે આવું ઊભું, અમારું વજન છે, આ કેટલા વજન સુધી આમ કેપેબલ?
હા હા, 80-90 કિલોમીટર, 80 થી, હા, 80-90 કિલો વજન હોય ને માણસનો, ત્યાં સુધી હાથી માથે તમે ઉભા રહ્યો ત્યાં સુધી ખેંચી જાય.
પછી માની લો કે આપણી આ જમીન છે એમાં ઊંચે નીચે થાય, બરાબર?
હા હા
તો આમાં એવું જમ્પ જેવું ખરું?
હા, એ જે આપણે આગળ આપણે ટાયરના જે આપણે કંટ્રોલ આ જે રહ્યું ને,
બતાવજે. હા,
હા, એ આપણે આખું જમ્પ.
જમ્પ જેવું છે, બરાબર છે.
હા, આપણે જે ટ્રેક્ટરની જે સિસ્ટમ જે આવે છે ને, હા, એ ટાઈપનું તે. એની પાછળ આપણે હાથી હાંકવા માટે એનો છાપડો આવે, એ લાગી જાય પાછળના ભાગમાં.
પછી આ આપણે મગફળી છે એ એમાં ચોમાસામાં નિંદામણ વાવવું તો આનું પાછળનું શું છે?
હા
પાછળનું
પાછળનું એમનું આપણે જે છાતીનો સાપડો, આપણે બળદનો જે લોઢિયો આવે ને, હા, એ લાગી જાય એની પાછળ.
સાઈઝ આવે. હા, હમ
એની પાસે જે હથિયાર આપણે બળદમાં જે હાંકતા હોય એ હાલી શકે આમાં.
હમ બરાબર છે. પછી આ ટાંકી છે, આ ટાંકી, આમ ટાંકીમાં કેટલું માં છે?
એમાં 2.5 થી 3 લીટર પેટ્રોલ સામે છે.
પછી આ કલાકના દિવસે એવરેજ કેવી રહી રાજુભાઈ?
એક વીઘામાં 20 થી 25 રૂપિયાનું પેટ્રોલ લે છે.
અચ્છા,
એક વીઘો આપણે જમીન હોય એમાંથી 20 થી 25 રૂપિયાનું પેટ્રોલ લે છે.
હા, બરાબર. પછી આ રાજુભાઈ બનાવે તો આ બનાવતા એને કેટલા દિવસની વાર લાગે?
મારે બનાવતા તો જે પહેલું પીસ મેં બનાવ્યું એને તો
કેટલા વર્ષ થયા?
5 વર્ષ થઈ ગયા.
પણ પેલું પીસ હતું ને આ બે પીસ છે, એમાં સુધારા વધારા શું કર્યા?
સુધારા એમાં જે આગળ આપણે જે ઓલી, હા, એ રહ્યું ને, એને આગળ લીધું.
જમ્પ જેવું છે. હા,
પેલા આપણે જે જૂનું બનાવ્યું એને પાછળ હતું થોડુંક, અને હેન્ડલ જે સેન દ્વારા આપી દીધું.
હમ
પેલા જૂના ગુટકા આપેલા હતા, એ વાં જો અહીંયા પડ્યું છે જૂનું જે આપણે 5 વર્ષ પહેલા બનાવ્યું ને.
હમ હમ હવે તમે આમ એન્જિનિયરિંગ દિમાગ એટલે આના માટે મથા કેટલો ટાઈમ કે આપણે આવું પેલા વિચાર તો કર્યો ને કોઈ?
પહેલું પીસ મેં બનાવ્યું એટલે એક મહિનો હું આમાં મેં મહેનત કરી હતી.
બરાબર. તો તમે તો ખેડૂત છો, કઈ રીતે આમાં કરતા?
હા, જ્યારે મારો ટાઈમ છે 2 કલાક 3 કલાકનો દિવસમાં, તો હું આમાં એનો ટાઈમ આમાં આપતો હતો.
હમ હા,
એટલે મારે એક મહિનો દિવસ આ મારે બનાવતા લાગ્યું હતું.
પણ એમ તો બાપ દાદા કે કોઈ આમ ધંધા જોડે, આ વેલ્ડિંગ ના ધંધા જોડે કોઈ સંકળાયેલું છે કે કઈ રીતે?
ના ના, હું તો ખેતી કરું છું અને આ તો મારા ટાઈમ પ્રમાણે મારી હાટું જે મેં મારે આંકવા હાટું મેં પીસ બનાવ્યું હતું, એક પીસ.
હમ હમ હમ
પછી એની માંગ તો જો કે ઓર્ડર બહુ હતા, મારા ટાઈમના હિસાબે હું નતો બનાવતો.
હમ હમ તમે કેટલા બનાવ્યા અત્યાર સુધી? કેટલા?
અત્યાર સુધીના મેં 0.75 વર્ષમાં 2 મહિનાની અંદર મેં 27 પીસ બનાવ્યા.
બરાબર. લોકો તમારે ત્યાં આમાં આ મૂળભૂત ચોમાસાની સિઝનમાં આવે છે કે
આ ચોમાસાની આંતરખેડ માટે આપણે આનો ઉપયોગ થઈ શકે.
તમે અંદાજે કેટલા વીઘામાં થઈ જાય? માને હું ખેડૂત છું તો મારે 10 વીઘા છે, કેટલા વીઘા?
આ 15 થી 20 વીઘામાં તમે આનો ઉપયોગ કરી શકો.
અચ્છા,
હા, પછી આને તમારે વધારે જો આંકવું હોય તો પછી એમાં ડીઝલ એન્જિન બેસાડવું.
હા, અચ્છા, તો આ બધા પેટ્રોલિયા છે.
હા, પેટ્રોલ છે બધા. આ તમારે 15 થી 20 વીઘા સુધીનો ઉપયોગ થઈ શકે.
પછી એક ખેડૂત છે, કોઈ ખેડૂત છે તો એને આની ટોટલ પ્રાઇસ રોડ ઉપર આપણે કેમ કે કોઈ ગાડી લઈને એટલી પ્રાઇસ, આની કેટલા?
આ એન્જિન ખેડૂતનું હોય તો 22,000 રૂપિયામાં થઈ જાય છે અને એન્જિન સહિત પ્રાઇસ 32,000 રૂપિયા જેવું થાય છે.
હા હા, અચ્છા, તો એન્જિન તમારું?
હા, એન્જિન એમાં અમારું આવી જાય.
બરાબર. ટાઈમ કેટલો લાગે? હું રાજુભાઈ નો ઓર્ડર દઉં, હું જુનાગઢ નો રહેવાસી, મારે રાજુભાઈ દેવું છે, બનાવવું છે, રાજુભાઈ કેટલા દિવસ બનાવે?
હું 4-5 દિવસમાં અથવા 7 દિવસમાં ખેડૂત મને ઓર્ડર આપે એટલે 5-7 દિવસમાં બનાવી આપું.
હમ બરાબર. રાજુભાઈ, આમાં બીજું કોઈ વેલ આમ માન લો કે રિપેરિંગ કે એવું તો કોઈ બાઇક જે બધું છે, બાઇક સેમ જ છે
નહીં, આ બાઇક જેમ જ આમાં રિપેરિંગ કોઈ જાતનું કોઈ થતું નથી. ટાયરને તમારે 5 વર્ષ સુધી ટાયર બદલાવવું ના પડે.
એમ?
હો,
અને ઓઇલિંગ ને એ બધું તો આપણે
ઓઇલિંગ દર વર્ષે આપણે એમાં 900 ગ્રામ ઓઇલ આવે, આપણે દર ચોમાસે બદલાઈ નાખવાનું.
બરાબર.
પછી આ હું તમને એમ કહું, તમે આ જે ખેડૂતો તમારે ત્યાં ગાડીનું એન્જિન છે, એ ગાડીના એન્જિનની કેટલી કેપેસિટી છે? આ એટલી કોઈમાં સ્ટાન્ડર્ડ ખરું કે તમે, હું તમને જૂનું મારું બાઇક આપું ટીવીએસ નું કે એક્ટિવા ગમે, તો એની કેટલી કેપેસિટી શું છે?
હા હા, એની પછી મોડલ પ્રમાણે હોય કે અથવા એન્જિન પ્રમાણે હોય છે. માનો એન્જિન એને હમણાં બનાવેલું હોય તો એને 5 થી 7 વર્ષ કે 10 વર્ષ એને કાંઈ ન થાય.
હા,
પછી નબળું પડી ગયેલું એન્જિન હોય તો 2-4 વર્ષ હાલે એમ,
બરાબર
તો પછી એને એન્જિન બનાવવું પડે.
બરાબર. તમારે ત્યાં અનુભવ કેટલા વર્ષનો છે ખેતી? તમે કેટલા વર્ષે વાપરો છો?
હું તો 5 વર્ષથી વાપરું છું.
બરાબર. પછી ઓલું આપણે જે બીજું માકડા જેવા આવે છે, આપણે નાના છોકરા નહીં હકાવી શકતા, એવું આમાં કઈ એટલી વજન ઉચકવું પડે કે હેવી થાય એવું આમાં કઈ પ્રોબ્લેમ?
ના ના, આનો 45 કિલો આખા આ જે રહ્યું ને એનું 45 કિલો જેવો વજન થાય છે.
બરાબર. તો મહિલા બાઈ પડશે કે
આ બૈરા હોતન હાકી મહિલા ગમે તે.
એમ બીજો વજન થી કોઈ એમાં છે નહીં.
હા, નહીં, અને ટોર બેહવાની કોઈ એવી કઈ,
બરાબર. નહીં, માની લો હું ખેતરમાં હાંકું તો વજન લીધે ટોર થઈ જાય એવું કઈ નથી, ખાલી 45 કિલો વજન છે.
હા ના, એવું કાંઈ નથી. હા, ખાલી 45 કિલો વજન છે.
આ તમારું લોકેશન છે એ કયું છે રાજુ? માની લો કોઈ ખેડૂત મુલાકાત લેવા બી આવશે, બરાબર?
હા, આપણે જસદણથી 5 કિલોમીટર લીલાપીરની દરગાહ આવે છે,
શું? હમ હમ
બાજુમાં the ultra school છે, એની બાજુમાં એક જસ મારી વાડી છે.
હમ અચ્છા. પછી તમે બીજું બી છે, તમે એક સફળ ખેડૂતો છો, મને બતાવો તમારા જમીન છે, તમે બિયારણ વેચો છો, એ શું કરો છો એ મારા દર્શક મિત્રો?
હા હા હા, બિયારણ એટલે હું જે ચોળી ગુવારનું બિયારણ પણ બનાવું છું ખેડૂતને આપવા માટે.
હા.
મારે ખેડૂત આથી એને બેનિફિટ લાગે કે ના ના વસ્તુ સારી છે એટલે લઈ જાય છે અહીંથી. હા, હે, હું 8-9 ચોપડી ભણેલો, આમ તો 8 જ ભણેલો છું, ભણેલો તો નથી.
ભણેલું કેટલા છે? ભણ્યા કેટલા? હા, નથી.
નહીં.
પણ આમાં આ બધી એન્જિનિયરિંગ માસ્ટરીમાં આમાં તમને બધું
હા, બધું એમ મગજ બધું કામ કરે એમ, એમ નહીં કે આ મને વસ્તુ નથી આવડતી, બધી કપડા શીખે બધું કામ કરું છું બધું, એમ નહીં કે આ વસ્તુ નહીં.
કપડાં સીવી લે. બરાબર. હું એક બીજું ભાઈ, તમે ખેડૂત છો એટલે બીજો બી પ્રશ્ન પૂછું, તમે શેમાં માનો, કેમિકલ વાળી ખેતીમાં માનો કે ઓર્ગેનિક?
હા, ના ના, ઓર્ગેનિક વાળી ખેતીમાં સારું રહે.
હા.
2 વર્ષ જો કે આપણે માનો ઓર્ગેનિક ચાલુ કરીએ તમને 2 વર્ષ બેનિફિટ ના રહે, પણ પછી વાંધો ના આવે એમ.
એમ તમને અનુભવ?
હા, ઓર્ગેનિકમાં સારું રહે.
ઓકે. તો આ રાજુભાઈ છે, ભણેલું ઓછા છે, પણ મને એમ છે કે જન્મજાત બહુ કુદરતી ટેકનિકલ મગજ એનું ચાલે છે અને આ બનાવ્યું છે. આ મોટી કંપનીમાં સ્ટાન્ડર્ડ આનો ભાવ વધુ હોય છે, પણ સામાન્ય તમારું એન્જિન હોય તો 22,000 બનાવે છે. 15 વીઘા તમારી જમીન હોય તો આ ચાલે, આંતરખેડ માટે વપરાય છે. બસ આ અમારી ઘર બેઠા ગંગા છે. તમે જોજો, ખેડૂત છો તો બીજાને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમે તમારા સુધી સારો સારો વિડીયો, સારી વાત પહોંચાડતા રહીએ. બસ અમારી ચેનલને એકવાર લાઈક કરો, સોશિયલ મીડિયામાં હોય તો પોઝિટિવ વાત કરીને અમારું પેજ છે ફોલો કરો. જય જય ગરવી ગુજરાત.